કડવું 85મું. બાણાસુર પખાળે ચરણ શોભા ઘણેરી રે. ત્યાં તો બાણમતી મંગળ ગીત ગાય શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. પહેલે મંગળ સોનાના દાન અપાય શોભા ઘણેરી રે. દાન લે કૃષ્ણનો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. બીજે મંગળ ધેનુના દાન અપાય શોભા ઘણેરી રે. ત્યાં ત્રીજું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય શોભા ઘણેરી રે. દાન લે છે કૃષ્ણનો સંતાન શોભા ઘણેરી રે. ત્યાં તો ચોથું મંગળ વર્તાય શોભા ઘણેરી રે. ચોથા મંગળે કન્યાના દાન અપાય શોભા ઘણેરી રે. ત્યાં તો વર્તાયા છે મંગળ ચાર શોભા ઘણેરી રે. આપે ગરથ સહિત ભંડાર શોભા ઘણેરી રે. લાવે બાણમતી કંસાર શોભા ઘણેરી રે. ત્યાં તો પીરસે છે ચાર વાર શોભા ઘણેરી રે. ત્યાં તો આરોગે નરની નાર શોભા ઘણેરી રે. ત્યાં તો દૂધડે સ્નાન કરાય શોભા ઘણેરી રે. ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા શોભા ઘણેરી રે. ત્યાં તો જાનૈયે મેરુ રૂઠ્યા શોભા ઘણેરી રે. કડવું 86મું. બાણાસુર ગોરડી નોત રે, સૌ કોઈ સાતસુ રે. સાથે જમણની રીત હળદર ભાત સુરે. કૃષ્ણ કરે પ્રણામ હળદર ભાત સુરે. તમ ગોરડી વેળા પધારજો, સૌ કો આવજો. સાથે માણસની તે રીતે ગમે તેને લાવજો. વેવાણ ઘરમાં ગઈ ત્યાં વરની માવડી રે. તેના કુમકુમ રોડ્યા પાય જઈ પાયે પડી રે. અનિરુદ્ધની માવડી રે. બોલ્યા રીત અમારડી રે. ગોરડી મનાવીને ચાલ્યા મનસું માલતા. હાલ હાલ કરો રસોઈ રાંધણ ચાલતા રે. રસોઈ બહુ પ્રકારની ગણતા નવ લહુ રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સૌ કહે રે. જાદવ કેરી જોડ સૌકો સાત સુરે. આવ્યા કૃષ્ણ મહારાજ 56 કોટ સુરે. વેવાઈની વાત કંઈક સાંભળી રે. ભોજન કરવા ઠામ જુગત્યો ભલી. આજ્ઞા આપી રાય સૌકો બેઠા થયા રે. એ તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સ્મરણ કીધું નાથનું બેઠા પેસણે રે. નવજોબનવંતી નાર નીકળી પીરસાવે. ચમકતા તકિયા ઘણા જારીને લોટડા રે. માહે બેસણે બહુ વિવેક દિશે ફૂટડા. 52 ગજની થાળી રે. સોનાના વાડકા રે. પીરસનારી પ્રમાણ જમનારા લાડકા રે. અને ખાંડ પકવાન મેવા બહુ ઘણા રે. પૂરણને દૂધપાક સાકરિયા ચણા રે. ગોટા તળિયા તરબૂચા આંબા શાકસું. પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ સુ. તલ સાંકળી મોડા દહીંથરા સેવ છૂટી કડી રે. ખોબલડે પીરસે ખાંડ મરકી બેવડી રે. ખાજા જલેબી દિસતી દાળિયા મસમસે રે.
ઘેબરને મોતીચૂર જમતા સૌ હસે રે. મગદળને મૈસૂર પેંડા લાવ્યા રે. પકવાન બીજા અનેક લાડકસી ભાવ્યા રે. બાટ બંધટો રાંધ્યો માહે ખાંડ ભેળી રે. ગૌરીના લાવ્યા ઘી સેવો ગળી રે. સારો કર્યો સંસાર કંસાર પોળી પાતળી રે. સાકરની મીઠાશ આણી કચોળે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપડી રે. જમતા કહે ભલે રે. લવિંગ સોપારી એલચી રે પાન સમાર્યા રે. બિરલે 62 પાન સૌને આપ્યા રે. સાજન હતું કૃષ્ણનું તે સર્વે જમ્યું રે. પ્રેમાનંદના નાથ ત્યાં વાણું થયું રે. કડવું 87મું. આપ્યું મૂક્યું સર્વે પહોંચ્યું કન્યાને વળાવો મારા નવલા વેવાઈઓ. રથ ઘોડાને પામર્યો સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાઈઓ. જરકસી જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવાઈઓ. પંચવસ્ત્રને શણગાર તમે જમાત્રને આપો મારા દક્ષિણાના ચીર રાણી રૂક્ષ્મણીને આપો મારા સાળુ ઘરચોળા સતી સત્યભામાને આપો મારા નવલા વેવાઈઓ. પાટણના પટોળા રાણી જાંબુવતીને આપો મારા નવલા વેવાઈઓ. પહેરામણી પૂરી થઈ હૈડે હરખ ન માય. કન્યા તેડી કોળ કરી હવે કૃષ્ણ દ્વારિકા જાય રે. કડવું 88મું. ઓખા ચાલી ચાલણહાર સૈયરો વળાવા સંચરી. ઓખા ઊભી રહે મરચી જા માની વાલી દીકરી. કોઈ લાવે એકાવળ હાર, કોઈ લાવે સોનાના સાંકળા, કોઈ લાવે સોળ શણગાર ઓખાબાઈને પહેરાવા. ઓખાજી વળતા બોલ્યા કહે બાઈ રે ચિત્રલેખા આવ વળી આ વાર રે. આ લે સોનાના સાંકળા હાલ. બોલ્યા બાઈ રે તારા ગુણ વસિંગણ ગાવ. બોલ્યા બાઈ રે નીત નીત ગોમતીને રણછોડ આવ્યા નાહી રે. ત્યાં મુજને સાંભળજો રે બાઈ રે. એટલે પહોંચ્યા મનના કોળ મારી બાઈ રે. કડવું 89મું. ઓખાબાઈ તો સાસરે હવે જાય રે. માનુની તો મળી મંગળ ગાય રે. રથ અગ્રે પૈડે શ્રીફળ તે સંચાય. ઓખાબાઈને લાડુ કચોડું અપાય. ઓખાબાઈને શિખામણ દે છે માય રે. કડવું 90મું. સાસરિયાના સાથમાં તું ડાહી થાજે દીકરી, હું તુજને શિખામણ દઉં તે રખેને જાતી વિસરી. સાસરિયાના સાથમાં હળવે હળવે ચાલીએ. સાસરિયાના સાથમાં ખોળે ખાવાના ઘાલીએ. સાસરિયાના સાથમાં કંત સારું માલીએ. સાસરિયાના સાથમાં સડકો આગો તાણીએ. સાસરિયાના સાથમાં કુએ વાત ન કીજીએ. સાસરિયાના સાથમાં પર પુરુષ સાથે વાત ન કરતા બીજીએ. સાસરિયાના સાથમાં ઢૂંકી પાણી નવ લીજીએ. સાસરિયાના સાથમાં પર પુરુષથી હસી તાળી નવ લીજીએ. પિયુજીને પરમેશ્વર જાણી પગ ધોઈ પીજીએ રે. કડવું 91મું. આવ્યો આવ્યો દ્વારિકાનો ચોર, લાખેણી લાડી લઈ આવ્યો રે. જેણે વળવે ચાર્યા ઢોર. લાખેણી હાર્યો હાર્યો બાણાસુર રાય. કૃષ્ણરાય જીત્યા રે. વેગે આવ્યા દ્વારિકાની માય. કેશવરાય જીત્યા રે. રાણી રૂક્ષ્મણીએ વધાવી લીધા. ત્રિકમરાય જીત્યા રે. તે તો પરાણે પ્રસિદ્ધ ધીંગળમલ જીત્યા રે, તે તો ગોત્ર જ આગળ જાય કલ્યાણરાય જીત્યા રે. બંનેના હાથે કંકણ મીંઢળ છોડાય કલ્યાણરાય જીત્યા રે. કડવું 92મું. તારા બાપનો બાપ તેડાવ છોગાડા દોરડો નવ છૂટે, તારો કૃષ્ણ વડવો તેડાવ છબીલો દોરડો નવ છૂટે, તારી રૂક્ષ્મણી માતા તેડાવ, તારો પ્રદ્યુમન તાત તેડાવ છબીલા, તારી રતુમડી માત તેડાવ છબીલા, બ્રહ્માએ વાળી ગાંઠ છબીલા, તારો બળભદ્ર કાકો તેડાવ છબીલા, તારી રેવતી કાકી તેડાવ છબીલા, તેની રુદ્રે બાંધી ગાંઠ કેમ ન છૂટી જાય હો લાડી, તારો બાણાસુર તાત તેડાવ હો લાડી, બાળમતી માત તેડાવ હો લાડી, તારો શંકર તાત તેડાવ હો લાડી, દોરડો ન છૂટે, તારી પાર્વતી માત તેડાવ હો લાડી, તારો ગણપતિ ભ્રાત તેડાવ હો લાડી, દોરડો ન છૂટે, તારી શુદ્ધ બુદ્ધ ભોજાઈ તેડાવ હો લાડી, દોરડો ન છૂટે, તારી ચિત્રલેખા ચોર તેડાવ હો લાડી, દોરડો ન છૂટે. ઓખા છોડે દોરડો ને જાદવતી ઝૂલતી ગાય છબીલા, દોરડો નવ છૂટે, બેઠી ગાંઠ તે છૂટી જાય છબીલા, દોરડો કેમ છૂટે? કડવું 93મું. રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણ તનજી, નવું રે મંદિર વસાવાને ત્યાં આપ્યું રે ભુવનજી. એકવાર શ્રી કૃષ્ણએ ઓખાને ખોળામાં એ બેસાડીજી, માગવું હોય તે માગી લેજે, તું છે વહુવર અમારીજી. મારા બાપને એક દીકરો તમે આપો રે ભગવાનજી. ભગવાને આપ્યો દીકરો, તેનું ગયાસુર નામજી. બાણાસુરનો ગયાસુર વંશ ધારણહારજી. કહી કથા તે સંદેહ ભાગ્યો, પરીક્ષિતને લાગ્યો પાયજી. સુખદેવજી અમને પાવન કીધા, સંભળાવ્યો મહિમાયજી. આરાધુ ઈષ્ટ ગુરુદેવનું, ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સૌ સાંભળો, કહે કવિ કર જોડજી. ભાવ ધરી સૌ બોલજો, જય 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 શ્રી રણછોડ. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણે દસમા સ્કંધે શ્રી સુખદેવ પરીક્ષિત સંવાદે પ્રેમાનંદ કૃત ઓખાહરણ સંપૂર્ણ.